બોલો વિશ્વકર્મા દાદાની. અરે અવાજ તો આવો જ જોઈએ ને. બોલો વિશ્વકર્મા દાદાની. પરિચય પરિચય છે મારો, મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા મને ઓળખે છે. પરિચય છે મારો, મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ મારું આપ સહુથી છાનું, આપ સહુના પ્રતાપે મને મકવાણા આયુષી બકુલભાઈ તરીકે બધા મને ઓળખે છે. સમસ્ત વિશ્વના કલાનિપુણ, કૌશલ્ય પારંગત અને હુનરમંદ શ્રી વિશ્વકર્મા વસવાટી સમુદાયને એકજૂટ કરતું આસ્થાનું પ્રતીકને એટલે કે શ્રી વિશ્વકર્મા ધામ. આ વિશ્વકર્મા ધામના કનુભાઈ ગેડિયા, જયંતિભાઈ પીઠવા અને સમસ્ત વિશ્વના અને શ્રી વિશ્વકર્મા ધામના તમામે તમામ ટીમના સભ્યો છે ને, એને હું હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું કે તેમણે આટલા સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ લોકોએ જે ખુલ્લી આંખે જોયેલું સપનું કે શ્રી વિશ્વકર્મા ધામ બનાવવું છે, એવી આપણે વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરીએ કે તેનું સપનું જલ્દીથી જલ્દી પૂરું થાય. અને આટલું જ કહીને હું મારી વાતને આગળ વધારતા આજનો મારો વિષય છે સત્સંગ. વિશાળ વડલાના છાંયડે બિરાજમાન પંચમુખી, જેમના પાંચેય મસ્તક પર રત્નજડી મુકુટ ધારણ કરેલ છે, એવા દિવ્ય અલંકારોથી શોભાયમાન થયેલ છે, એવા દિવ્ય દેહધારી અને સમસ્ત વિશ્વના સર્જનહાર, પાલનહાર અને રક્ષક એવો વિશ્વનો લય કરનાર ભગવાન વિશ્વકર્મા દાદાના શરણોમાં મારા કોટી કોટી વંદન છે. અનેક જન્મોના પુણ્ય એકત્રિત થયા હોય ને ત્યારે આપણને સત્સંગ સાંભળવાની ઈચ્છા થાય છે, ત્યારે આપણને કથામાં જવાની ઈચ્છા થાય છે. અનેક જન્મ જન્મતાના પુણ્ય એકત્રિત થયા હોય ને ત્યારે આપણને કથા કે સત્સંગ સાંભળવા મળે વાલા. આપણે ભગવાનને કહીએ, ભગવાન દયા કરો, દયા કરો, તો ભગવાન ક્યારે કરશે દયા? જ્યારે આપણે તેને યાદ કરીશું. આમ તો આખી દુનિયાને યાદ કરી લઈએ છે આખા દિવસમાં, દુશ્મનને, દોસ્તને, પાડોશીને, પણ ભગવાનનો વારો આવ્યો ત્યારે ભગવાનનો ઉપકાર માન્યો છે ક્યારે? સોનાની વીંટી દેવાવાળાનો ઉપકાર માનીએ છીએ, તો એ વીંટી પહેરવા માટે જેમણે આંગળી આપી છે તેનો ઉપકાર કર્યો છે ક્યારે? ગિફ્ટમાં ઘડિયાળ દેવાવાળાનો ઉપકાર કરીએ છીએ, તો એ ઘડિયાળ બાંધવા માટે જેમણે હાથ આપ્યો છે તેનો ઉપકાર કર્યો છે ક્યારે? સંસારવાળાનો તો ઉપકાર કરીએ છીએ, પણ ભગવાન હર સમય આપણને બધી જ વસ્તુ આપે છે કાંઈ પણ વિચાર્યા વગર, એમનો ઉપકાર કર્યો છે ક્યારે? શું આપણે ભગવાનને યાદ નહીં કરીશું ને તો ભગવાન પણ આપણને ક્યારે યાદ નહીં કરે. આપણે ભગવાનનું સ્મરણ કરીશું ને તો ભગવાન ઉપર બેઠા બેઠા આપણું સ્મરણ કરે. સત્સંગના માધ્યમ દ્વારા જીવાત્માને પોતાની લક્ષ્યની પ્રાપ્તિ થાય, એને ખબર પડે કે આ જીવન કેટલું કિંમતી છે. સત્સંગ શા માટે સાંભળવું પડે? એ પોતે પોતાની અંદર અનમોલ વસ્તુ ભરેલી છે એ તેને ખબર નથી, એટલા માટે સત્સંગ એક માધ્યમ આપવામાં આવ્યું છે કે સત્સંગ સત્સંગના માધ્યમ દ્વારા એ પોતાની અંદર પ્રવેશ કરી શકે.
જીવનમાં ઘણી બધી સમસ્યા આવશે, ઘણો બધો કલેશ આવશે, ગમે તેવી દુવિધા હોય તેનું સમાધાન ક્યાંય ન મળે ને તો આ બે દ્વાર ઉપર ચાલ્યા જાઓ ત્યાં તેનું સમાધાન મળશે, મળશે ને મળશે. તો એક છે ભગવાનનું દ્વાર અને બીજું છે આપણા સદગુરુનું દ્વાર. મિત્રો, ભગવાનને ભૂલીને કોઈ સુખી થયું નથી કે થવાનું પણ નથી. ભગવાનને બાજુ પર રાખીને પ્રાર્થના કરવી, સભા ભરવી, મંદિરે દર્શન માટે જવું એ વેસ્ટ ટાઈમ લાગે છે નહીં? અને મિત્રો, કોરોનાએ આપણને બતાવી જ દીધું છે કે અહીંયા પધારેલા દરેક વ્યક્તિને ખબર જ છે કે આપણે એક ઓક્સિજનનો બાટલો લેવા માટે આપણે ભીખ માંગતા હતા. આ કુદરતની હવામાં કેટલું ઓક્સિજન છે, છતાં પણ આપણે એક ઓક્સિજનનો બાટલો ન દેવરાવી શકતા. અને ભૂકંપ આવે, સુનામી આવે ત્યારે આપણું સ્વિમિંગ શું કામ લાગે? સ્વિમિંગમાં શીખેલું સ્વિમિંગ પુલ શું કામ લાગે? આપણા જીવનમાં ઘણા બધા પ્રશ્નો આવશે, એના જવાબ ગૂગલ પર નહીં મળે. મહેનત કરવા છતાં સફળતા નહીં મળે ત્યારે આપણને સ્થિર કોણ રાખશે? ત્યારે આપણને સ્થિર કોણ રાખશે? આપણા સાથેના જ આપણા કરતાં આગળ નીકળી જશે ત્યારે આપણને ઈર્ષામુક્ત કોણ રાખશે? ગૂગલ આપણને જ્યાં જવું હોય ત્યાં લઈ જાય છે, પરંતુ ભગવાન આપણને જ્યાં જવું જોઈએ ને ત્યાં લઈ જાય છે. વડીલો, ભગવાન ઉપર ભક્તિ અને ભરોસો એટલો રાખવો કે સંકટમાં આપણે હોય પણ ચિંતા ભગવાન કરે. જીવનમાં સંગ કરવો ને તો સારાનો કરવો, કેમ કે મહાપુરુષો કહીને ગયા છે કે અમુકનો સંગ કરવાથી આપણે શ્રી કૃષ્ણ બની શકીએ તો અમુકનો સંગ કરવાથી આપણે કંસ બની શકીએ. એટલે નક્કી આપણે કરવાનું છે કે આપણે શું બનવું છે, શ્રી કૃષ્ણ કે કંસ, એટલે નક્કી આપણે કરવાનું છે. મને એવું લાગે છે કે જીવનમાં ગમે ત્યારે સંતાનોથી બીવાનો વારો આવે ને તેમાં ભૂલ મા બાપની જ હશે, કારણ કે નાનપણથી નાનપણથી જ આપણે તેને સંસ્કારોનો ડાયજો ઓછો આપ્યો હશે ને. એટલે શું આપણે તેને આવા સારા સારા સત્સંગોમાં લઈ જાશું, સારા સારા સદગુરુના પ્રવચનમાં લઈ જાશું ને તો તમારું સંતાન કદી અવળું પગલું જ નહીં ભરે. અને પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. આ બંને વચ્ચે જીવન ખૂબ ભટકે છે. જો આ બંને વચ્ચે પૂજાઈ જાય પાન બીલી પત્રનો, તો જીવ મહાદેવના શરણોમાં જઈને અટકે છે. અને આટલું જ કહીશ કે દરેક ઘરમાં આ એક નિયમ રાખવો જોઈએ કે ગમે એ વ્યક્તિ ઘરની બહાર જાય ને તો મંદિર પાસે ઘડીક વાર ઊભું રહીને ભગવાન પાસે બે હાથ જોડીને ભગવાનને કહેવાનું, ભગવાન ચાલો સાથે રહેજો. કેમ કે લાખ રૂપિયાની ઘડિયાળ ભલે ને આપણા હાથમાં પહેરી હોય, પણ જીવ તો મહાદેવના શરણોમાં જ છે. અને બસ આટલું જ કહીને મને એક પંક્તિમાં પંક્તિ કહેવાનું મન થાય છે કે ये ज़रूरी नहीं कि इंसान हर रोज़ मंदिर जाए, ये ज़रूरी नहीं कि इंसान हर रोज़ मंदिर जाए, बल्कि इसके कर्म ऐसे होने चाहिए कि इंसान जहाँ भी जाए मंदिर वही बन जाए। બસ આટલું જ કહીને.
મારી વાતને વિરામ આપીશ. જય હિન્દ, જય ભારત. બોલો વિશ્વકર્મા દાદાની.
જોરદાર તાલીઓના નાદ સાથે આયુષીને વધાવી લઈએ. ખૂબ સરસ માહિતી આપી, સત્સંગની શક્તિની ખૂબ સરસ માહિતી આપી.